ક્યાંય નહીં, કાલે વિડીયો જોઈ લેજો.
વિડીયો કઈ નહીં આવી સીધી.
હું આવીએ ઝાપટ મારે એવડા છોકરાને, જવાન છોકરા.
જો આ હા વાઈડો થાય તો મારે પડે તો.
અઢાર વર્ષ પછી હક ના હોય મા બાપને, મારી ના કે પછી છોકરા કેસ કરો.
ઘણા બાંધ્યા હતા કેહુર કિંગ ને ભરત ને કે બધું સોશિયલ મીડિયામાં નામ કમાવા હાર થઈને ને.
પછી બીજું એ બધે હા બધું. ઓલ પુષ્પા ટુમાં છે ને, ઓલ પુષ્પા છે ને શ્રીવલ્લી હાટું થઈને છે ને સીએમ બદલાવ નાખ્યો હતો, બરોબર? તો તમે શું કરી દો?
એ શ્યામ કેવું કરવાનું કર નાખ.
તો ભાઈ મસ્ત મજાના અત્યારે છે ને ભાણવડ પહોંચી ગયા છે અને ગાંઠિયા ખાવા બેઠા છે મયુરભાઈ ને વિજયભાઈ ને જઈ લે બધા.
મજામાં ભાઈ.
હાલો તો ફટાફટ ખાઈ લઈ, એક સંભારો ના આવે પછી, બરોબર? તો કેમ છો ગુજરાતી મિત્રો, મજામાં મજામાં જોઈને ભાઈ? તો સ્વાગત છે તમારું ફરી પાછા આપણે એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને ગુડ મોર્નિંગ ભાઈ બધાને, મસ્ત મજાનો હવાર થઈ ગયો અને ફરી પાછો આપણે એક નવો વ્લોગ વિડીયો ચાલુ કરી દીધો છે. અને જો ભાઈ અત્યારનું વાતાવરણ જો તમે ખાલી, કેમ બાગ પંખીડા ઉડે. આજે ભાઈ જવાનું છે આપણે મોટા ગુંદા, કેમ કે ત્યાં છે ને મહિલાને ઓળખો ને તમે, ઓળખો ને હવે જગ બધે ઓળખતા જ હે. અને એના ભેગો આપણો એક મિત્ર છે વિજયભાઈ, એ બધાને જવાનું છે આજે છે ને સ્પોર્ટમાં. અહીંયા છે ને એથ્લેટિક્સનું કંઈક છે અને એને દોડવાનું છે અને બરસી ફેંકનું અને ગોળા ફેંકનું ઘણું બધું છે. અને એમાં આવે માટીયું જવાનું છે. હું કે વિજયભાઈ મજામાં?
અરે મજા મજા ભાઈ. પણ હાથ મારો ભાઈ કઢાઈ મેં નહીં.
અરે હે અરે જરાક કાઢતા ખરા, કેવા ટાટા લાગે?
હાથ મારો ભાઈ કઢાઈ જરાક જ. અરે મસ્તી ના હોય ભાઈ ખોટી.
તો કીમાં રહ્યો હતું?
આપણે બચી બે ભાઈ,
બરસી ફેંકમાં હો ને? હા તો ભાઈ બરસી ફેંકમાં હે ને મયુરભાઈ છે, જોઈએ આપણે આજ તાલુકામાં નંબર આવી જાય તો પછી જિલ્લામાં જાઉં, અને જિલ્લામાં આવી જાય તો પછી રાજ્યમાં જાઉં, અને જે રૂપિયા મળીએ એના પચાસ ટકા મને દઈ દેજે, બરોબર?
નંબર લેવાનો જ છે. પાકું પાકું. આપણે યુટ્યુબમાં હું ભાગતો હે.
એ જઈ જઈ એ વાત કોઈ દી થાય નથી હો ભાઈ, એ વાત કોઈ દી થાય નથી, બરોબર?
આપણે આગલા વ્લોગમાં જોઈ લેજે, આપણે ફિફ્ટી ફિફ્ટી નું છે.
કઈ એ વ્લોગ ડિલીટ કરી નાખી આગની જઈ. તો હાલો ભાઈ ફટાફટ આપણે જવાનું હોય અત્યારે ગુંદા, આઠ વાગે પહોંચવાનું છે. અને અત્યારે વાગ્યા કેટલા જોઈ લઈ, વાગ્યા કેટલા? સાત ને ઓગણી થાય. અહીંથી હવે છે ને વીસ કિલોમીટર જેવું થાય છે. તો હાલો ફટાફટ જાય આપણે મોટા ગુંદા. આ શું આવેલા? તો ગાઈસ ફાઇનલી અમે પહોંચી ગયા છે ને અહીંયા છે ને આ રીતની બધી તૈયારીઓ હાલે છે, જોવો આ રીતનો અહીં ગ્રાઉન્ડ છે. અને તો ગાઈસ ફાઇનલી અમે લોકો અત્યારે ઘુમલી પહોંચી ગયા છે ને અત્યારે જવાનું છે આશાપુરા માતાજીનું દર્શન કરવા અહીંયા ઉપર. જો આ પગથિયા ને બધું છે, ઉપર ચડવાનું છે આગળ થોડીક જ વારમાં. તો એમાં એવું છે કે અમે એમાં ગયા હતા ગુંદા, સ્પોર્ટનું હતું અહીંયા, પણ અમારે છે ને ડેટ વહી ગઈ, કાલે હતી ડેટ અને અમારે પહોંચ્યા આજે. આજે હે ને છોકરીનો વારો હોય એટલે મિસ થઈ ગઈ ડેટ. વાંધો નહીં, હવે હું તો જો ભાગ લીધો નતો, આ બે છોકરાએ ભાગ લીધો હતો. તો એનું હવે છે ને આજે હું કહું ને ભાઈ તમારે સ્પોર્ટનું જોઈને દોડવાનું જોઈએ તો હાલો અહીં ઉપર ચડી રેસ લગાડી કોણ ઉપર પહોંચે પહેલાં. તો એના માટે આગળ ટાઈમર સેટ કરીએ ને ત્રણમાંથી જોઈએ આપણે કોણ ઉપર પહોંચે. અને જોતા આમ કરતા ટાઈમરનું રાખ્યું ગોઈતાર સ્ટોપવોચ મળી ગઈ છે. હાય, હવે તમે આશા તમારી અમલ છે.
હાલો રેડી.
જોઈ કોણ ઉપર પોઈન્ટ પેલા પૂગે, બરોબર?
કેટલા પગથિયા મોહિતભાઈ?
પગથિયાને ખબર નહીં અંદાજે. હવે જાવ દો. અને આ બે કે એક ફેરા ઉપર ચડી જાય. કાં શું થયું ટોપોસનું?
હા જો પૂગી ગયું.
ટોપોસ ક્યાં તમારી?
હા બે પગથિયા રહ્યા, બે પગથિયા. ઈ તો બંધ કર.
તો ભાઈ ધીમે ધીમે હવે છે ને ઉપર ચડી અહીંયા, આમાં કંઈ એમાં નેઠો આવતો નથી એવું મને લાગે છે. મેં તો ભાઈ શરત મારી જ નથી, શરત મારી હતી આને ને ઓલાએ ક્યાંય.
તું પાછળ રહી ગયો એટલે અમારે ઊભું પડ્યું ભાઈ.
એટલે એવું કઈ નતો ભાઈ હું પાછળ રહી ગયો, હું પાછળ રહી ગયો એટલે તમે ઈ ખોટી બાનું રહેવા દો ભાઈ.
તારા લીધે જ અમે ઊભા હતા ભાઈ.
એમ કયો તમે તમે ચડી જ ના હગવા.
અમે જો પૂગી ગયા, જો ધ્વજા દેખાય મંદિરની.
એ તો હવે હાલી હાલી પૂગવાની વાત નથી, થોડી થોડી નથી. તો ગાઈસ ફાઇનલી અમે લોકોએ દર્શન કરી લીધા છે મસ્ત મજાના. અને અહીંયા છે ને ફોન અલાઉડ નથી એટલે સોરી તમને બધાને દર્શન નહીં કરાવી શકી. તો મસ્ત મજાના દર્શન કરી લીધા છે સવારમાં માતાજીના. અને હવે અત્યારે અમારા લોકોને જવાનું છે પાછું ઘેરે. અને અત્યારે ભાઈ ડુંગરનો નજારો ને તમે વ્યૂને જોવો ને કંઈ ઘટે નહીં. શું કે મયુરભાઈ તમારે શું કેવું છે? બાકી સડાણું નહીં ને તારાથી એક ફેરામાં?
મજા આવી ગઈ. એ તું વાહે રહી ગયો તો ભાઈ.
અરે ભાઈ અમે તારી વાત જોવાને થાકી
વાહ હું નતો રહ્યો ભાઈ. ના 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 એ વાત ખોટી ભાઈ.
આ જોજે તારો બધો સામાન અમારે સાચવવાનો.
અને કાલનો ક્યુ એન વિડીયો કેવો લાગ્યો હજી ભાઈ જોયો ના હોય તો જોતા આવજો ભાઈ, મસ્તીનો વિડીયો બનાવ્યો હે ને ભૂકા કાઢી નાખે. અને કમેન્ટ બધાની હારી હારી આવી ભાઈ, I support you, I support you. તમારા બધાને સપોર્ટ હે ત્યાં આપણે અહીં પૂગ્યા હે, બરોબર? ચલે ભાઈ આ ટોપી પાડ નાખી. આહ ભાઈ ટોપી પહેરીને ગાડી એક તો ના આવડતી હોય ને તો ના કાંઈ, બરોબર?
એ મોહિતભાઈ તમે મારે ચારો કર્યો તો
ના ના ભાઈ એ વાત ખોટી. સારા સબીકલા કરે એ ભાઈ આ ભાઈડા મરદ માણસ નહીં, એ વાત ખોટી.
તમે અમારી ટોપી ખેંચી લીધી.
હાલે આ બાજથી તોડ્યું? હા તોડે કોઈ દેવા મારું બાજ? આમ જોતા કેટલા ને તને ખબર છે? હા એ તોડ્યું. તો આવતો રહ્યો હું અત્યારે પાછો ભાણવરથી ઘેરે. અને ભાઈ તમને ખબર હે ઓલું મેં બાજ લીધું હતું ભાણવરથી. હા એ બાજ છે ને જો આમ જો તમને દેખાડું એની હાલત તમે જોવો ખાલી. હજી મારે વિડીયો ઉતારવો તો કેવું ઉડે અને અનબોક્સિંગ કરવું તું ત્યાં કૂતરા અનબોક્સિંગ કરી નાખ્યું. જય હજી હજી જય આ તે તોડ્યું આમ જોતા બાજ તે તોડ્યું?
ના, બાજ બાજ નો શિકાર કરી નાખ્યો આની.
ઓય આ તે બાજ તોડ્યું આમ જોતા? હે આમ જોતા હવે કોઈ કોઈ દે? હે
ખીજવાનું ના હોય, શિકાર હવ હવ શિકાર શિકાર કરે જ છે. બાજ પંખીનો શિકાર કરે, આની કૂતરે બાજ નો કરી નાખ્યો.
ઈ જ ને આ જોતા ધાણા જોઈને પેલા કેવા હતા નટણ કેવા થઈ ગયા જોયું કેમ બાકી કેટલો બદલાવ આવી ગયો. મજૂર છે ને નેદે હે અહીં જો દેખાય. હવે હે ને ભાઈ ધાણા મસ્તીના ઉગી ગયા હે, નેદે છે ને એટલે પછી આમાં પાણી ચાલુ કરી દેવું હે. અને my father is
Buffalo is milking.
Milking ક્યાંથી આવ્યું? પાણી પાવ.
તો drinking.
My father is milking a buffalo. Milking.
Hindi हिंदी में हूँ ये भैंसा को मैं पानी पिला रहा हूँ।
હા, ભેંસ હો, ભેંસા ક્યાંથી આવ્યું?
तो હું આવે હિન્દી
ભેંસ આવે. और गाइस ये हमारी छोटी सी पाड़ी है और इसको अभी ये पानी पिला रहे हैं। पी लिया पानी तूने? हाँ पी लिया। चलो तो फिर वहाँ वहाँ बांधवाना है, वहाँ वहाँ जाना है वहाँ। अच्छा, इसको मूली खिला रहे हैं, इसको हिंदी में मूली कहते हैं। ये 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 मारिए मारिए मारिए, એ દોડી દોડી દોડી. કેટલા દીથી આને સ્લેપ નથી માર્યો, છતાં એમનેમ પડ્યું. આજ પાછા દસ બાર દી થઈ ગયા, क्योंकि अभी कोई काम है नहीं फिलहाल, और काम आएगा तब इसको निकालेंगे और काम करेंगे। जब ये धान की फसल हमारी कट जाएगी तब इसका काम होगा, तब ये काम करेंगे। ભાઈ હિન્દી હે ને ભાઈ, બહુ આવડતું નથી એટલે હિન્દીમાં રહેવા દે, ગુજરાતીમાં ચાલુ કરી. મારી મમ્મીને મારા પપ્પાને બેન ખબર નથી કે આમ આશાપુરા ગયા હતા. તમને ખબર હે આમ આશાપુરા ગયા હતા? હા,
તમે રેઢિયાર હોય એમ ના ખબર હોય.
આશાપુરા ગયા હતા હું ઉપર. જો હવે હું નતો ગયો આ ખેલમાં કુમ નતો તેથી કાલ.
કેદી
હા, હાઈસીને ગયો હતો. કાલનો વિડીયો જોઈ લેજો.
તો ખબર છે કે મમ્મી વિડીયો જોશે તો મેં હસતો નહીં કહી દે. ઈ છે ને ખોટી ના ખાજે ને. તો
ક્યાં
ક્યાંય નહીં, કાલ વિડીયો જોઈ લેજો.
તો હોય કે કહી દે. આ
વિડીયો કાંઈ નહીં આવી સીધી જો આ
હું આવીએ ઝાપટ મારે એવડા છોકરાને, જવાન છોકરાને.
હા વાઈડો થાય તો મારે પડે તો
અઢાર વર્ષ પછી હક ના હોય મા બાપને, મારી ના હકે. પછી છોકરા કેસ કર્યો, કેસ થઈ શકે તમારા ઉપર.
કેસ કેસ થાય તો ગેસને વધારે વ્યૂ આવે.
કેસ થાય તો વધારે વ્યૂ ના આવે. વ્યૂ હાટો જતા ખરી માણસ શું શું કરે તે જોવો તમે.
એ ખોટા બાધે જ છે જો ને, ઘણા નથી બાંધતા,
કોણ બાતે ગણે, કોણ બાતે ગણે?
ઘણા બાંધતા કેહુર કિંગ ને ભરત ને કે પછી કીર્તિ ને ખજૂરભાઈ હા ને ગઢવી, બધું સોશિયલ મીડિયામાં નામ કમાવા હાર તને ને અટાણે માણસ ખોટે ખોટે બાંધે એમ, પબ્લિકને એમ થાય કે બાંધે પણ પબ્લિકને જ રમાડે એમ.
પછી બીજું, પછી દેવાયત Devayat khavad, એ બધે હા બધું કરે હટા.
ફંક્શનમાં લખ્યું
અમાર તાર મમ્મીને બાંધવાનો વિચાર હે હવે આ બધું જોઈને એમ થયું કે બાંધી અમે
બાધો બાધો, હાલો બે બાધો.
ના ના
ભરે ઓલા ગવાણા વાળા જોવે તો એ કે ચડી ગઈ અમે.
ગોવાણા વાળા જોયા કે તેડી જાય. ના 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 હોય એવું. મારા મમ્મી ને મારા પપ્પા છે ને બહુ સારી રીતે રાખે, કઈ કામ કરાતા નથી. આગળ તમે જોયું હે, ભીહે મારા પપ્પા ફેરવી દે હે, બધું કામ મારા પપ્પા કરે હે.
ખોટીના સવારના ખાટલા ઢાળીને બેઠા ઘરના દીધે.
નીકળી ગયું ને હાસું બધું. જોજે અમે કેમ બાંધવાના વિડીયો બનાવવા આપણે?
બધા જ જો બધા કેમ ના બાજુ હોય તો બધા ગયા રિયલમાં.
અમે ના હાલે આપણે. ઓલ પુષ્પા ટુમાં છે ને, ઓલ પુષ્પા છે ને શ્રીવલ્લી હાટું થઈને છે ને સીએમ બદલાવ નાખ્યો હતો, બરોબર? તો તમે શું કરી દેવો?
હું બદલા નાખું સીએમ
હું સીએમ કીનો સીએમ બદલાવો? સીએમ ને બીજું કંઈક કરો, બીજું કંઈક
હે એ ક્યાં કેવાનું કરવાનું કર નાખ,
ચેક કાન કરો.
વાહ, ફાટે ખોટી વિડીયો આવા કે જ્યાં ક્યાં કર ઓલું ક્યાં.
કેવાનું કરવું કેવાનું કે ના ના કાલ હાજી નતો ઓલો એમ નહીં સાંભળ, કાલ હાજી ઓલો ઘૂઘરા ઉતારી દીધા. હે તો પછી તું કામ
મારા ઘર ક્લિપ છે ઘૂઘરાની, મારા ઘર ક્લિપ છે.
ક્લિપ હું બધે જ દે બસ, ખોટું હું બોલું જ નહીં, મારે કરવું પડે ને.
ઘૂઘરા તો દે.
એમાં એવું છે, મારા દાદીમાં છે ને જામનગર આટો દેવા હાટું ગયા છે મારા ફઈના ઘરે.
હમ
તો હે ને આજ મારા પપ્પાને અને મારા મમ્મીને છે ને થોડુંક હવે કામ વધી ગયા હે, થોડાક નહીં પચાસ ટકા કામ, પચાસ ટકા દાદીમાં કામ કરને.
તો એ ભીહું બીજો ફેરવી દીધું અને હવે શાક કરી દઉં, પછી રોટલા ડ્રાય કરે.
હા હા,
એવું તો જવાબદારી મારી.
વિડીયો તો અમે ઉતાર લે.
ના, હું વિડીયો ઉતાર રોટલા માં ખબર પડે ને કોક ને કે આવું કરે કે નહીં. ધારા હું ઘર બાયણે માર નીકળો બાબા જોજે.
હવે મારે કામ હે, હવે વિડીયો થોડીક વાર પછી ઉતારી, થોડીક
ખોર મહી મૂકી દે, વિડીયો ઉતાર મૂકી દે, કાલ ઉતારી દે હવે.
કાલ ઉતાર્યો. તો થઈ ગયો અત્યારે બીજો દિવસ અને ભાઈ આ સાથેનો આપણો આજનો વ્લોગ વિડીયો છે ને પૂર્ણ કરી નાખી. અને મળીએ આન પછીના નવા એક પ્રેન્ક કોલનો વિડીયો આવે છે જલ્દી આપણી ચેનલમાં, તો એના માટે હે ને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આન પછીનો જ વિડીયો કદાચ રહે પ્રેન્ક કોલ વાળો, તો કમેન્ટ કરી નાખજો કે એના ઉપર પ્રેન્ક કોલ કરવો. જો એના ઉપર આપણે કર્યું, આ તો હું કરવાનો હોય નામ નથી કહેતો, ડાયરેક્ટ વિડીયો આવે તો જોઈ લેજો. તો આ સાથેનો આપણો આજનો વ્લોગ વિડીયો પૂરો કરી નાખીએ. મળીએ આન પછીના નવા વ્લોગ વિડીયો કાલે. ત્યાં સુધી ચેનલમાં ન હોય બધા સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવજો, ટાટા, બાય.